નમસ્કાર દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ, મુકામ ઓરી, મોબાઈલ નંબર સત્તાણું એક ચાલીસ ચોસઠ પાંચ દસ. દર્શક મિત્રો, આજે આપણે એવો એક વિડીયો તમને અપલોડ કરવાનો છે કે ગાય આધારિત ખેતીની અંદર જે રાજકોટ જિલ્લાને ગુજરાતની અંદર આપણે નંબર વન બનાવવાનો છે. કઈ રીતે કે આ વિડીયોની અંદર તમને બધું જોવા મળશે કે રાજકોટ જિલ્લો ટૂંક સમયની અંદર ગુજરાતના નંબર વન બનાવવાનો છે ગાય આધારિત ખેતીની અંદર. અને એના માટે અમે કેવી માથાકૂટ કરી રહ્યા છીએ, કેવી અમે મહેનત કરી રહ્યા છીએ ગુજરાતભરમાં રાજકોટ જિલ્લાની અંદર, તો એ તમને આ વિડીયોની અંદર પૂરેપૂરો જોશો તો કઈ રીતે પ્રાકૃતિક ખેતી જે કરે છે એનો કેટલો ઉત્સાહ છે અને જ્યાં જ્યાં અમે મિટિંગ કરવી ને કેટલી કેટલી પબ્લિક આવી અને કઈ રીતે અમારું માર્ગદર્શન જે અમારા ગ્રુપના તમામ લોકો છે એ બધાના દ્રશ્ય હું તમને બતાવીશ. અને સાથે સાથે અમારા આત્માનો ટાપ રાજકોટ જિલ્લાનો અને કલેક્ટર શ્રી સાહેબ એ બધાનો અમને પૂરતો સપોર્ટ છે કે તમારે જે કાંઈ કરવા જોગું હોય આમાં કરો, પણ આપણા રાજકોટ જિલ્લાને ગાય આધારિત ખેતીમાં ટોપ લેવલે ગુજરાતની અંદર આપણે લેવાનો છે. શું કારણે કે આખા ગુજરાતની અંદર સૌરાષ્ટ્રમાં આપણે કેન્સરના દર્દીનો પહેલો નંબર આવે છે, તો એને સારું પોષણ સગ આહાર મળે એટલા માટે ગાય આધારિત ખેતી તરફ દરેક ખેડૂતોને આપણે ધીમે ધીમે લાવવાના છે. તો પ્રાકૃતિક ખેતીની અંદર ડ્રેગન ફ્રૂટ જે આખો રાજકોટ જિલ્લાના અગિયાર તાલુકા, બાર તાલુકા, બારે બાર તાલુકાના અમે ગાય આધારિત ખેતી કરવી છે, બધા અમે ભેગા સ્વયંભૂ ભેગા થયા અને ન્યા એક એવી મિટિંગ અમે કરી કઈ રીતે આપણે આમાં રાજકોટના નંબર વન બનાવી શકવી ગાય આધારિત ખેતીની અંદર. તો એ બારે બાર તાલુકાના હું તમને ફોટા રૂપે દ્રશ્ય બતાવીશ. અને ખાસ તો આપણે જે હિતેન્દ્રભાઈ પટેલ જે ગુજરાતના કિસાન મોરચાના પ્રમુખ એવું કંઈક છે લગભગ, એને પણ અમને ઠેઠ હાજરી આપી. તમે વિચાર તો કરો, અમારા ગ્રુપનું ગ્રુપનું સંગઠન જોઈ અને એને પણ ત્યાં હાજરી આપી. અમારે જાડેજા કિશનસિંહ જાડેજા એના ફાર્મની અંદર એને પણ હાજરી આપી અને વર્ષક રૂપ આપણે ઝાડવા રોપવાનો કાર્યક્રમ કર્યો અને બધા દર્શકોને આહવાન કર્યું કે આ આ તમે જે કાંઈ કરો છો એ બહુ સરસ રીતે કામગીરી કરો છો, આવીને આવી કામગીરી કરો અને આપણા રાજકોટને નંબર વન બનાવો. નકરું રાજકોટ રાજકોટ નહીં પણ ધીમે ધીમે આપણે ગુજરાતને પણ પ્રાકૃતિક ખેતી તરફ લઈ જવાનું છે. આવી સલાહ સૂચન એમને પણ અમને આશ્વાસન આપ્યો. તો એ કઈ રીતે બધું કર્યું છે એ તમને વિડીયામાં આપણે દર્શાવવાનું છે. અને આ છે મારી ગાય આધારિત ખેતી ચેનલ, તો એ ચેનલને દર્શકો શેર પાસને સબસ્ક્રાઈબ અવશ્ય કરી નાખજો. અને જે મિટિંગની અંદર અમે અગિયાર બાર તાલુકાના ખેડૂતો ભેગા થયા. તો એમાં તો હું તો કોઈને ઓળખતો નહોતો, પણ મારે અવારનવાર ફોન દ્વારા વાત થયેલી બધા, એટલે લગભગ ખેડૂતોએ મને આવકાર્યો હતો, તમારું નામ વસ્તાભાઈ ને વસ્તાભાઈ ને, અરે અમે તમારા બહુ વિડીયા જોઈએ છે કે છે અને તમારા વિડીયામાં પરફેક્ટ રિઝલ્ટ આવે છે. જો આવા સામેથી આપણને ખેડૂતો કહે ને તો આપણામાં એક જોશ આવે. અને હવે તો અતિ આનંદ અને અતિ જોશ અમારામાં આવે છે, કારણ કે રાજકોટના અગિયારે અગિયાર તાલુકા મારી ભેગા છે. અમારા રાજુભાઈ હોય અથવા અમારા વીડી સાહેબ હોય કે પછી અમારા કે કે જાડેજા સાહેબ હોય, નારાયણભાઈ હોય, ધીરુભાઈ હોય, અને અમારા ખાસ તો મુક્તાબેન જે મહિલામાં જે એક સંગઠનમાં કામ કરે છે આ ગાયધારી ખેતીનું, એ દરેકે દરેકના હું તમને ફોટા અને વિડીયા દર્શાવીશ. અને ગાય આધારિત ખેતીનું એ અમારે મિટિંગની જે થઈ હતી ત્યાં કણે એની હરાજી થઈ એક કિલો ફ્રૂટની, ગાય આધારિત ખેતીનું ડ્રેગન ફ્રૂટ બારસો ને એક રૂપિયાની એની હરાજી થઈ હતી. તમે વિચાર કરો એ કેવું અમારો ગ્રુપ હશે. તો પૂરો વિડીયો જોજો.
ત્રણસો પચાસ રૂપિયા ભરતભાઈ.
વાહ વાહ, ધન્યવાદ.
હાલો, છે કોઈની ઈચ્છા?
ઝેર રસાયણ
મીઠું મીઠું અને મધુર.
ઝેર રસાયણ મુક્ત, પ્રાકૃતિક રીતે પકવેલું. પાંચસો ને એક.
કે કે જાડેજાના પાંચસો ને એક રૂપિયા, પાંચસો એકાવન રૂપિયા ભરતભાઈના,
શાબાશ. મિત્રો, આ હરાજી પ્રાકૃતિક ખેતીની પહેલી વાર આ ઘટના ગુજરાતની અંદર બની છે કે મારે ઝેર રસાયણ મુક્ત ખાવું છે. આ રીતે આપણે બજારને લાવવું છે કે જ્યારે મારો માલ રેઢો રપેટ વેચાઈ જતો હોય એની જગ્યાએ બોલી લાગશે, એક ટાઈમ નજીક આવવા જાય છે, એનું આ ડેમોન્સ્ટ્રેશન છે. આ હજી ટ્રેલર છે, કદાચ આજની વાત બજારમાં જવાની છે, આજ નહીં તો કાલ. તમને જ્યારે પ્રાકૃતિક માલ એકવાર ઠેલી લઈને ગોતવા નીકળશો મળવાનો નથી, ગેરંટીની વાતો છે. આ આ કમલન ફૂડની કિંમત નથી, પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતની કિંમત છે.
પાંચસો ને એકાવન રૂપિયા ભરતભાઈના. હાલો ફટાફટ, પેલું બોક્સ અતિ ઉત્તમ.
ભરતભાઈ ઓલી ભરતભાઈ પોતે જ ઓલી ઓર્ગેનિક તરીકે વિધિ.
છસો રૂપિયા ઓલી ઓર્ગેનિક વીડીભાઈ કાલરિયા ને કાલરિયા ફાર્મ.
ધન્યવાદ. મિત્રો, આપણે ગમે ત્યાં બોલી લગાવી છે ને, આ જે તાકાત વાપરી લ્યો ને બોલી લગાવી લ્યો.
છસો ને એકાવન રૂપિયા ભરતભાઈના, છસો ને એકાવન રૂપિયા ભરતભાઈના.
સાતસો
સાતસો એકાવન રૂપિયા ધરતી અમૃત લીંબોળી ખોળ.
ધન્યવાદ. ધરતી અમૃત લીંબોડી ખોળ.
આઠસો એકાવન, મનસુખભાઈ હિરપરા શ્રીમદ પ્રાકૃતિક ફાર્મના.
જય હો.
આજે ફાર્મથી ફાર્મને આપણે જે સપોર્ટ કરવા માંગતા હતા કે એકબીજા એકબીજા ફાર્મનો માલ આપણે વેચવાની વ્યવસ્થા જે આપણે કરવાની જે આપણી તૈયારી હતી એ આજે આપણે સાબિત કરી દીધી છે.
તાલીઓ પાડો, મફત છે, તાલીઓ પાડો.
રાજુભાઈ, નવસો ને એકાવન રૂપિયા ધરતી અમૃત.
નવસો ને એકાવન રૂપિયા ધરતી અમૃત એરંડી લીંબોડી ક્રસ.
મિત્રો, કમલમની કિંમત નથી, આ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતની કિંમત થઈ આજ.
જય મુરલીધર ફાર્મ જલુભાઈ નિલેશભાઈ જલુ એક હજાર રૂપિયા.
શાબાશ, ધન્યવાદ. હવે મિત્રો અહીંથી આપણે અટકાવવું છે. આ બોલી અમે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત માટેની, હવે કોઈ એ બોલ લગાવવાનો નથી. ધીરુભાઈ સક્ષમ છે, ઉદ્યોગપતિ એના છોકરા છે, પૈસાની
અગિયારસો રૂપિયા.
પછી નાટક થઈ જશે.
ના ના,
અહીંયા જો શક્તિશાળી મારું ગામ છે, પાંચ હજાર રૂપિયાના કમલમ જશે ને છેતરપિંડીનો કોઈ દાવો કરશે તો એના માટે આપણે અહીંથી સંતોષ.
આપણે આપણા આત્મનિર્ભરનું ઓપનિંગ છે. અગિયારસો રૂપિયા નંદલાલભાઈ જીવા પરથી.
ગૌરવભાઈ, ગૌરવભાઈ જોગી ઇન્ડસ્ટ્રીયલ ગેટ,
નંદ એક મિનિટ કે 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 એક મિનિટ. નંદલાલભાઈ જીવા પરથી પધાર્યા છે. અત્યાર સુધી ક્યાંય પણ એક પણ કાર્યક્રમમાં જાતા નથી, સો ટકા પ્રાકૃતિક ખેતી કરે છે. અને એને એક મને કીધું હતું કે હું ક્યાંય પણ કાર્યક્રમમાં જાઉં ને એટલે મને મૂંઝારો આવે છે. એ મૂંઝારાની મેં ગેરંટી આપી હતી ને મેં કીધું હતું કે તમે એકવાર કાર્યક્રમમાં આવજો. આજે એનો મૂંઝારો દૂર થઈ ગયો ને બોલી આમે ઊભા રહી ગયા છે.
શાબાશ, ધન્યવાદ.
આ આપણા કાર્યક્રમની તાકાત છે.
ધરતી લીંબોરી અમૃત ગોળ બારસો ને એકાવન રૂપિયા એક કિલો અમૃત કમલમ એક કિલો ખાલી. આ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતની અમારા આત્મનિર્ભર ગૌ પ્રાકૃતિક કૃષિ ગ્રુપ જિલ્લા ગ્રુપની એક અમારા વડીલ સ્થાને ધીરુભાઈની કિંમત કરી છે કે આ ઉંમરે અમારા પ્રેરણા સ્ત્રોત બન્યા છે. એના માટે અત્યારે એની જે આ જે અત્યારે જે ફળ છે એની મૂલવણી નથી, આ પ્રાકૃતિક કૃષિની મૂલવણી છે.
હાલો બારસો ને એક ને બારસો એક, બારસો એક એક વાર, બારસો એક બે વાર અને બારસો એક ત્રણ વાર.
હા, બારસો એક.
બોલો ગૌ માતની જય.
જય.
હવે આપણે જે એક કિલો એટલે કે આપણે ધીરુ બાપાએ સતત રાત દિવસ મહેનત કરી એની આપણે ઉત્સાહભર આપણે એને એક સન્માન આપ્યું છે. અને બીજું એ કે આપણે હવે દરેક વ્યક્તિએ આજ કમલમ લેવું હોય તો સો રૂપિયાના કિલો આપણે અહીંથી મળી જશે. એકવાર ટેસ્ટ કરજો એટલે આપને ખબર પડે કે પ્રાકૃતિક જે ફળ ફ્રૂટ છે, અનાજ કઠોળ છે, એની એની તાકાત શું છે. ખાધા પછી તમને છે ને રાતના વિચાર આવશે કે મારું આ ખાધું પણ છે ને આપણે કર્યું નહીં. જય ગૌ માતા. અને હવે આપણે આપણે ભાવેશભાઈને વિનંતી કરી કે એ એમનો સ્વીકારી લે માલ.
બારસો ને એક રૂપિયો ઉરા.
ભારત માતા કી, ગૌ માતા કી.
હા, સમગ્ર ટીમ જે ગાડી લઈને આવી છે એનું હું સ્વાગત સન્માન કરવા ઈચ્છું છું, તો એ ગ્રાઉન્ડમાં આવે. બધુભાઈ આવો, તમારું સન્માન કરવું છે મારે. આવો બધા, યશપાલ આવો.
જોયું ને દર્શક મિત્રો, કઈ રીતે અમે બધા તાલુકાના ભેગા મળી અને આપણે રાજકોટ જિલ્લાના નંબર વન બનાવવા માંગીએ છીએ પ્રાકૃતિક ખેતીની અંદર. તો તમે પણ બધા અમને સાથ અને સહકાર આપજો અને મારો આ વિડીયો આગળ મોકલજો, શેર પાસને સબસ્ક્રાઈબ અવશ્ય કરાવજો અને સારો લાગે તો મારો વિડીયો આગળ મોકલજો. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.